નમસ્કારમ. માત્ર સારા ઈરાદા પૂરતા નથી. એ જરૂરી છે કે યોગ્ય કાર્યો કરવામાં આવે યોગ્ય જાગરૂકતા સાથે જરૂરી પરિણામ મેળવવા માટે. ઘણી બધી રીતે આ જ yogic વિજ્ઞાન છે. માત્ર સારા ઈરાદા નહીં, માત્ર સારી લાગણીઓ કે સારી વિચારસરણી પણ નહીં, તે માનવતાની સારપને કાર્યશીલ બનાવવા વિશે છે. એ ત્યારે જ શક્ય છે જ્યારે તમે તમારી જાતને ચેતનાની સ્પષ્ટતા સાથે સશક્ત બનાવો. આ જ યોગ વિજ્ઞાન દર્શાવે છે, આ જ adiyogi રજૂ કરે છે અને તેઓ પ્રેરણા સ્ત્રોત બનશે હજારો વર્ષ સુધી આવનારી પેઢીઓ માટે, જેથી આધ્યાત્મિક પ્રક્રિયા બસ અસરકારકતા વિનાની સારપ ન બને. સારપ જે પ્રગટ થઈ શકે, સારપ જે તમારી આસપાસ ફેલાઈ શકે, સારપ જે આ દુનિયામાં રાજ કરે માનવતાના સર્વોચ્ચ મૂલ્યોના રૂપમાં, માત્ર નૈતિક રીતે નહીં પરંતુ કાર્યમાં ફેરવાઈ શકે તે રૂપમાં. થોડા મહિના પછી અહીં આવીને ખૂબ આનંદ થયો. પાછા isha યોગ કેન્દ્રમાં આદિયોગીના આશીર્વાદથી. જુઓ કેવું અદ્ભુત સ્થળ છે.